પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ થોડા સમય પહેલાં સુરતની અંદર બિરાજમાન હતા અને બધા દર્શન કરવા આવે અને પોતાના બાળકનું નામ પાડવા માટે પણ આવતા હોય. એમાં કોઈ વ્યક્તિ એમના હરિભક્ત એમના બાળકને લઈને આવ્યા અને વાત કરી કે સ્વામી એનું નામ પાડવાનું છે અને રાશિ પૂછી તો રાશિ પ્રમાણે મ અક્ષર આવતો હતો, તો સ્વામીએ મિલન નામ પાડ્યું. પછી મુલાકાત તો પૂરી થઈ, પછી રૂમમાં બધા સંતોની વાત નીકળી કે સ્વામી કોઈ પણ બાળક આ રાશિનો આવે ને આપને પૂછે તો આપ મિલન જ નામ પાડો છો, એનું શું કારણ છે? ત્યારે સ્વામીએ સરસ વાત કરી. મહંત સ્વામી મહારાજ કહે કે જ્યારે કેટલ કેમ્પ થયેલો તે વખતે ઘણા બધાએ સેવા કરેલી, એમાં મિલન નામના એક યુવકે પણ બહુ સુંદર સેવા કરેલી. અને પછી કેટલ કેમ્પ પૂરો થયો અને પ્રકાશમાં બધી વિગતો એની છપાઈ હશે, આભાર વિધિ બધું, એમાં મિલનનું નામ રહી ગયેલું. તો પ્રમુખ સ્વામી મહારાજ આગળ જ્યારે આ પ્રકાશ વંચાતું હતું, સ્વામિનારાયણ પ્રકાશ, અને બધાના નામ વંચાયા ત્યારે આટલા બધા કેટલા બધા નામો હશે, એમાં બાપાએ કહ્યું કે આમાં મિલનનું નામ છાપવાનું રહી ગયું. તો મહંત સ્વામી મહારાજ કે મને પ્રસંગ બહુ જ યાદ આવે, એટલે કોઈ પણ કોઈ મિલન નામનો છોકરો મળે તો પણ મને પ્રમુખ સ્વામી મહારાજ યાદ આવે, અથવા કોઈનું નામ પાડવાનું હોય તો પણ મ આવે તો મને મિલન યાદ આવે, એને કરીને પ્રમુખ સ્વામી મહારાજ યાદ આવે. તો જો કોઈકનું નામ સાંભળીને પણ મહંત સ્વામી મહારાજ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ કરે છે, તો જો આ ભગવાનની સ્મૃતિ, તો આ હરિસ્મૃતિ ગ્રંથની અંદરથી આપણે આ જુદા જુદા ચિંતામણીનો લાભ લઈએ છીએ. અત્યારે ભૂધર ભાડ્યા છે એ પદ આપણે જોઈ રહ્યા છે, જેમાં કઈ કઈ જુદી જુદી જગ્યાએ સ્વામિનારાયણ ભગવાનને નિષ્કુળાનંદ સ્વામીએ બેઠેલા જોયા છે એની વાત કરે છે. આગળ આપણે વર્ણન સાંભળીશું. ખાટ પાટને પલંગે ભૂધર ભાડ્યા છે, બેઠા ઢોલીએ ઉમંગે ભૂધર ભાડ્યા છે. છપ્પર પલંગ ખાટલે ભૂધર ભાડ્યા છે, ખુરશી બાજોઠ પાટલે ભૂધર ભાડ્યા છે. સાંગા માચી સિંહાસને ભૂધર ભાડ્યા છે, ગાદી ચાકડે આસને ભૂધર ભાડ્યા છે. મેળે મંચે ડોલ હિંડોળે ભૂધર ભાડ્યા છે, ગોખવાણ વંડી દિવાલે ભૂધર ભાડ્યા છે, ભૂધર ભાડ્યા છે. તો નિષ્કુળાનંદ સ્વામી કહે છે, થોડું વર્ણન આપણે ગઈ સભામાં લઈ લીધેલું, ખાટ ઉપર, પાટ ઉપર, પલંગ ઉપર બેઠેલા, ઢુલિયા પર બેઠેલા ભૂધર એટલે કે સ્વામિનારાયણ ભગવાનના મેં દર્શન કર્યા છે. પછી આગળ કહે છે કે ખુરશી બાજોઠ અને પાટલે, ખુરશી પર બેઠેલા પણ સ્વામિનારાયણ ભગવાનને મેં જોયા હશે. આપણને એમ થાય કે મહારાજ ક્યારે ખુરશીમાં બેઠા હશે?
પણ તમે ભગવાન સ્વામિનારાયણનું જીવનચરિત્ર વાંચો કે હરિલીલામૃત ગ્રંથ વાંચો, તેમાં વર્ણન આવે છે કે જ્યારે મોટા મોટા કોઈ શેઠ હોય કે મોટા અંગ્રેજ અમલદારોને મળવા મહારાજ જતા ત્યારે ખુરશીમાં બેસતા. ત્યાં રાજકોટમાં મહારાજ સર જોન માલ્કમને મળવા ગયેલા, તેનું વર્ણન લખ્યું છે. હે તે ઝાલ્યો ગવર્નરે હાથ, બંગલામાં ગયા સહુ સાથ, ખુરશી એક ઉત્તમ હતી, પધરાવ્યા ત્યાં સંતના પતિ. મહારાજ જ્યારે રાજકોટ જાય છે ત્યારે એકદમ પ્રેમથી ગવર્નર મહારાજનો હાથ પકડે છે, બંગલામાં લઈ જાય છે અને એક સરસ ખુરશી હતી એમાં સ્વામિનારાયણ ભગવાનને ત્યાં બિરાજમાન કરે છે. તો આવી રીતે મહારાજ આવી બધી જગ્યાએ જતા ત્યારે પણ ખુરશીમાં બેસતા, એનું સુંદર વર્ણન આવે છે. પ્રમુખ સ્વામી મહારાજની પણ આપણે સ્મૃતિ કરીએ તો જ્યારે 1991માં અમેરિકામાં સીએફઆઈનો ઉત્સવ થયેલો, હવે કેટલો મોટો ઉત્સવ હતો અને કેટલું સુંદર મંચ ઉપર સ્વામી બાપા બિરાજમાન હતા, મોટા મોટા ધર્મગુરુઓ પણ આવેલા. એ સભા પૂરી થઈને તરત બાપા મંચ ઉપરથી નીચે આવ્યા, સ્ટેજ ઉપરથી, અને તે વખતે કોઈક હરિભક્તને કંઈક વાત કરવી હતી તો તરત બાપાને કહ્યું કે બાપા વાત કરવી છે. બાપા તરત જ ત્યાં એક સામાન્ય પેલી પતરાની ખુરશી હોય એના ઉપર બેસી ગયા. થોડીક જ ક્ષણો પહેલાં આટલા મોટા સિંહાસન પર બાપા બેઠા છે અને થોડીક જ ક્ષણો પછી સાવ સામાન્ય પતરાની ખુરશી પર બાપા બેસી ગયા. તો એવી પણ સ્મૃતિ આપણને થાય છે. મહંત સ્વામી મહારાજની પણ એડિસનની જ આપણે સ્મૃતિ કરી. આ સીએફઆઈ પણ એડિસનમાં જ થયેલો. મહંત સ્વામી મહારાજ 2017માં ત્યાં એડિસનમાં પધારેલા અને 13મી સપ્ટેમ્બર એમનો તારીખ પ્રમાણે જન્મદિવસ હતો, એટલે સવારથી જ બધું સુંદર બધું શણગાર કરેલો. એ દિવસે ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા એડિસન મંદિરમાં કરવાની હતી. તો મહંત સ્વામી મહારાજે બધી પ્રતિષ્ઠા વિધિ કરી. પ્રતિષ્ઠા વિધિ પૂરી થઈ પછી સ્વામી ત્યાં ઊભા હતા અને ત્યાં ઘનશ્યામ મહારાજ આગળ અન્નકૂટ ગોઠવાતો હતો. એટલે સ્વામી જોયું થોડી વાર લાગે એવી છે, તો સ્વામી તરત જ કોઈ પણ પ્રકારનું એ કહ્યા વગર ત્યાં કઠેડાની અંદર કાર્પેટ હોય ને એના પર જ નીચે બેસી ગયા અને આંખો બંધ કરીને આમ ધ્યાન કરવા લાગ્યા, કારણ કે થોડી વાર લાગે એવી હતી. પછી તો બધા દોડાદોડ ત્યાં કોઈક ખુરશી લઈ આવ્યા, એકદમ પેલી એક સામાન્ય ખુરશી હતી સંતોને બેસવાની. સ્વામીને કહ્યું સ્વામી ખુરશી પર બિરાજો, તો સ્વામી પાછા કંઈ બોલ્યા આગળ શાંતિથી ખુરશીમાં બેસી ગયા. તો જો મોટા પુરુષની વિશેષતા છે, એમને કંઈ એવું નહીં કે હું નીચે બેસું કે પછી આવી જ પ્રકારની ખુરશી જોઈએ, તો એ પણ આપણને સ્મૃતિ થાય છે. તો ખુરશી પર બિરાજેલા તો આપણે ઘણીવાર આપણે બધાએ આપણા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના દર્શન, એક તો વિશેષ દર્શન આપણે પેલી મોરબીની વિડીયો જોઈ લી, એમાં એક પિક્ચર તો કેવું આવે છે કે પ્રમુખ સ્વામી મહારાજ મિટિંગ જેવું કરતા હોય છે, તો ખુરશીમાં ઊંધા બેઠા છે સ્વામી બાપા, એવા પણ દર્શન આપણને એમાં થાય છે. તો આવી રીતે ખુરશીમાં પ્રમુખ સ્વામી મહારાજ બિરાજ્યા હોય એવા પણ અને મહંત સ્વામી મહારાજ એવા પણ આપણે દર્શન કર્યા છે. પછી આગળ લખે છે બાજોઠ અને પાટલે. તો આપણે જ્યારે થાળ ગાન કરતા હોય એમાં ઘણીવાર એવું વર્ણન આવે છે, કંચન બાજોઠે રે બિરાજો બહુનામી, પકવાન પીરસી રે થાળ લાવું સ્વામી. મહારાજ જ્યારે જમવા માટે બેસતા ત્યારે આવા બાજોઠ ઉપર બેસતા અથવા તો ઘણીવાર આગળ થાળ મૂકવા માટે પણ બાજોઠ રાખતા. પ્રમુખ સ્વામી મહારાજ પણ પૂર્વે જ્યારે નીચે જમવા માટે બેસતા, એકદમ પહેલાં તો બાપા પણ પાટલા પર બેસતા, પણ પછી બાપા માટે ગાદી જેવું મૂકીને આગળ આવો બાજોઠ જેવું મૂકીને બાપા માટે થાળ મૂકતા, એના પણ દર્શન આપણે બધાએ કર્યા હશે. પછી આગળ વર્ણન કરે છે, સાંગા માચી સિંહાસને ભૂધર ભાળ્યા છે. સાંગા માચી એટલે અઢેલીને બેસાય એવી એક નાની પ્રકારની ખાટલી જેવું આવે, એના પર પણ મહારાજ બેસતા. વરજાંગ જાડિયાનો જે પ્રસિદ્ધ પ્રસંગ છે, મહારાજે બીમારી ગ્રહણ કરી અને પછી મહારાજે કહ્યું કે મારે હવે ઠંડી હતી, તાવ લાવ્યો તો છતાં મહારાજ કહે છે કે મને તમે આવી રીતે પેલી વેણુ નદીમાંથી બેડા ભરી ભરીને પાણી લાવો અને નવડાવો અને પાણીનો રેલો વેણુ નદીમાં જવો જોઈએ. તે વખતે મહારાજ જેના પર બેઠેલા એ સાંગા માચી હતી અને પછી બધા મહારાજને ઠંડા પાણીથી નવડાવતા. અને પછી તો પ્રસંગ બધો લાંબો છે, પણ એ જે મહારાજ બેઠેલા એ પણ સાંગા માચી ઉપર બેઠેલા. પછી કે છે સિંહાસન ઉપર, તો મોટા મોટા ઉત્સવ સમયા થતા હશે ત્યારે પણ મહારાજને આવા સુંદર સિંહાસન ઉપર પધરાવતા હશે. પ્રેમાનંદ સ્વામીએ લખ્યું છે ને, દિવ્ય સિંહાસન દિવ્ય સુખાસન દિવ્ય તેજ કે માય દિવ્ય સભાપતિ રાય. તો આવા દિવ્ય સિંહાસનો પ્રમુખ સ્વામી મહારાજને પણ એમનો જન્મજયંતિ ઉત્સવ હોય તો કેવા ભવ્ય દિવ્ય સિંહાસનો. હમણાં આપણે બાપાની વિવિધ જન્મજયંતિની સ્મૃતિ કરેલી, તો બાપા માટે પણ સંતો અને ભક્તો આવા પ્રેમથી સુંદર મજાના સિંહાસનો બનાવે, એના પણ આપણે દર્શન કર્યા છે. પછી ગાદી ચાકડે આસને ભૂધર ભાળ્યા છે. ગાદી પર બેઠેલા પણ મહારાજને જોયા છે. ગાદી એટલે આવી રીતે સ્ટેજ ઉપર કે ક્યાંક નીચે સીધી ગાદી પર મહારાજ બેઠા હશે એનું વર્ણન કર્યું છે. તો પ્રમુખ સ્વામી મહારાજ પણ પહેલાં ઘણીવાર આપણે ગાદી પર બેઠેલા બાપાને પણ જોયા છે. અને બાપા તો કેવા, ઘણી વખત આમ ઢોલિયા ઉપર પણ ગાદી મૂકી હોય. કોઈ પણ આ બધા મોટા મોટા મહાત્મા હોય ને તો આમ ગાદીનો બહુ મહિમા હોય કે ગાદી એની ઊંચી કે નીચી હોય તો એને પાછું ખોટું લાગી જાય. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા એવું ધ્યાન રખાવતા, કોઈ પણ મહાત્મા આવે ને આમ સાવ સામાન્ય નાના મઠના મહંત જેવા, તો પણ બાપા પોતાના જેટલી જ ગાદી એમની બનાવે. એક મહંત સ્વામી મહારાજ જોડે પણ બાપાની સરસ સ્મૃતિ છે કે ત્યાં ગોંડલની અંદર અધિવેશન યોજાયેલું, આ જીવન ચરિત્ર ભાગ 2માં આવે છે. યોગી બાપા ધામમાં ગયા પછી થોડાક જ સમયનો આ પ્રસંગ છે અને ઇનામ વિતરણ ચાલતું હતું ને બાપા તો એમની ગાદી ઉપર બેઠા હતા ઢોલિયા પર, બીજા સદગુરુ સંતો બેઠેલા અને મહંત સ્વામી મહારાજ થોડા સહેજ મોડા પડ્યા હશે અને સ્વામી આવ્યા મહંત સ્વામીને ત્યાં જગ્યા નહોતી, તો મહંત સ્વામી મહારાજને તો કંઈ નહીં, તો નીચે બેસી જાત, પણ બાપા કેવા વિવેકી, તરત જ પોતાની ગાદી પર ખસી ગયા અને જગ્યા પણ નહોતી, સાંકડું હતું, પણ મહંત સ્વામી મહારાજને એમની બાજુમાં ત્યાં બેસાડી દીધા. તો ગાદીની એક સ્મૃતિ આ પણ આપણને થાય છે. પછી ચાકડા ઉપર, તો ચાકડો આપણને ખબર છે, ત્યાં કાઠિયાવાડમાં ચાકડો હોય આમ ચોરસ, એમાં બધું ભરત ગૂંથણ કર્યું હોય, એના પર પણ મહારાજ બેસતા. ચેષ્ટામાં આવે છે ને, ક્યારેક બેસે રે ચાકડે પૂરણ કામ. પછી મધ્યનું 13મું વચનામૃત, એમાં પણ વર્ણન છે કે મહારાજ ચાકડા ઉપર વિરાજમાન હતા. તો આવી રીતે ચાકડા ઉપર પણ મહારાજ બેસતા. પછી લખે છે કે મેળે મંચે મેળા ઉપર પણ આવી રીતે મહારાજ કોકના ઘરના મેળા ઉપર બેઠા હોય એના દર્શન પણ નિષ્કુળાનંદ સ્વામીએ કરેલા છે. તો જોબન પગીના મેળે મહારાજ પધાર્યા એવું જીવનચરિત્ર તમે વાંચો તો વર્ણન આવતું હોય છે. તો મહારાજ ક્યારેક કોઈક હરિભક્તોનો આવો મેળો હોય એની ઉપર પણ મહારાજ ત્યાં બિરાજીને દર્શન આપતા હોય છે. પ્રમુખ સ્વામી મહારાજ પણ આપણે અમદાવાદમાં મેળો એટલે કે બીજા માળ ઉપર આપણે બાપાના દર્શન જ્યારે બાપા બીમાર હતા અને ત્યાં રોકાયેલા આપણે કરેલા છે. પછી મંચ, મંચ એટલે કે સ્ટેજ, તો નિષ્કુળાનંદ સ્વામીએ આવી રીતે મંચ ઉપર પણ મહારાજને દર્શન કર્યા છે. વડતાલના સાતમા વચનામૃતમાં આવે છે કે લક્ષ્મીનારાયણના મંદિર આગળ મંચ ઉપર મહારાજ બિરાજમાન હતા. તો આવું મંચ સ્ટેજ બનાવતા હશે એના પર પણ મહારાજ બેસતા. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના તો કેવા ભવ્ય ભવ્ય મંચ ઉપર આપણે દર્શન કરેલા છે. દરેક જન્મ જયંતિમાં તમે જુઓ કેવા ભવ્ય સ્ટેજ, પછી ફૂલદોલના ઉત્સવ હોય તો કેવા ભવ્ય મંચ બધા આપણા સંતો બનાવે. તો આ બધી આપણે સ્મૃતિ કરવાની. આટલું બધું મહેનત કરીને સંતો બધું થર્મોકોલ ને બધું કલર કામ કરીને કેવા સુંદર સ્ટેજ બનાવ્યા, શેના માટે? આપણને સ્મૃતિ થાય એના માટે. તો જો આ બધી આપણે સ્મૃતિ નિષ્કુળાનંદ સ્વામી કરે છે એમ આપણે પણ આવી બધી સ્મૃતિ કરવાની. પછી કહે છે કે ડોળ હિંડોળે, ડોલ એટલે કે પાલખી, પાલખીમાં બેઠેલા પણ swaminarayan ભગવાનને જોયા છે. મહારાજ ઘોડાસર ગામમાં ગયેલા અને ત્યાંના રાજા જાલમસિંહ હતા, એને વિચાર થયો કે આખા ગામમાં મહારાજની દ્રષ્ટિ કરાવી, તો પોતે સરસ મજાની પાલખી બનાવડાવી અને પછી મહારાજને કહે છે કે મહારાજ તમે આ પાલખીમાં બિરાજો અને મારે તમને આખા ગામમાં મારા ગામમાં દ્રષ્ટિ કરાવી છે. અને પોતે જાતે મહારાજની પાલખી એ જાલમસિંહ રાજાએ ઉચકી અને આખા ગામમાં શ્રીજી મહારાજને આમ બધે ફેરવ્યા અને મહારાજની દ્રષ્ટિ કરાવી હતી.